ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નર્મદા ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે પાણીની સારી આવક થઈ છે. ત્યારે નર્મદાનું પાણી સુફલામ સુજલામ યોજના હેઠળ કેનાલમાં છોડવામાં આવ્યું હતું. પાટણ સરસ્વતી બેરેજમાં પાણી છોડાતા નવા નીરના વધામણા કરવા પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો દ્વારા પાટણ સરસ્વતી બેરેજના ડેમમાં શ્રીફળ પધરાવી નવા નીરના વધામણા કર્યા હતા. ભાજપ શહેર પ્રમુખની આગેવાનીમાં ભાજપના કાર્યકરો દ્વારા નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. પાટણ શહેરના માતરવાડી નજીક સરસ્વતી ડેમને નર્મદા નદીના નીરથી ભરવા માટે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લેખિત રજૂઆત પાટણના જાગૃત અને એક્ટિવ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે આ રજૂઆતના પગલે પાટણ સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડાયું હતું. જ્યારે પાટણ સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડાતા અને સરસ્વતી નદીમાં નવા નીર આવતા સમગ્ર પાટણ નગરજનોમાં હર્ષની લાગણીઓ જોવા મળી હતી. જ્યારે પાટણ સરસ્વતી નદીમાં નવા નર્મદાના નીર આવતા પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારોમાં પણ એક અનોખી હર્ષની લાગણીઓ જોવા મળી હતી. જ્યારે આ પ્રસંગે પાટણના જાગૃત અને એક્ટિવ કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલની આગેવાની હેઠળ પાટણ સરસ્વતી નદીના નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રસંગે પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પાણી સુફલામ સુજલામ યોજના હેઠળ કેનાલમાં છોડવામાં આવતા સ્થાનિકો અને ખેડૂતોને તેનો લાભ મળશે. પાટણ સરસ્વતી નદીમાં રવિવારે શીતળા સાતમના પવિત્ર દિવસે નર્મદાના નીર આવી પહોંચતા ભાજપના આગેવાનો, કાર્યકરો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનોએ પૂજા અર્ચના કરી વધામણા કર્યા હતા. પાટણની કોરી ધાકોર સરસ્વતી નદીમાં નર્મદાના પાણી છોડવામાં આવતા પાટણના નગરજનોએ ખુશી વ્યક્ત કરી સરસ્વતી ડેમ પર એકત્ર થઈ સરસ્વતી નદીમાં નર્મદાના નીરને ખળખળ વહેતા નિહાળી આનંદ વ્યક્ત કર્યો હતો. સરસ્વતી ડેમ પર પાણીના વધામણા માટેના આયોજિત કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી, પાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમાર સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, નગરસેવકો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે કમલીવાડા એસ્કેપમાંથી નર્મદાનું ત્રણસો ક્યુસેક પાણી છોડવામાં આવતા નર્મદાનું પાણી સરસ્વતી બેરેજ સુધી પહોંચ્યું છે.
ઉપરવાસની અંદર નર્મદાના ઉપરવાસની અંદર ભારે વરસાદને લીધે સરદાર સરોવર ઓવરફ્લો થયો હતો. જે દિવસે સરદાર સરોવર ઓવરફ્લો થયો અને એના નવ ગેટ ખોલવામાં આવ્યા, દિવસે મેં મુખ્યમંત્રીને રૂબરૂ મળી અને પત્ર લખી અને પાટણની સરસ્વતી નદીની અંદર પાણી છોડવા માટે કહ્યું હતું. એટલા માટે કે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ ઓછો છે અને પાટણની સરસ્વતી નદી છેલ્લા ઘણા વર્ષોથી કોરી છે. બે હજાર સત્તરમાં જ્યારથી હું ધારાસભ્ય બન્યો ત્યારથી અત્યારે સાત વર્ષની અંદર સતત પાંચ વર્ષથી સરસ્વતી નદીની અંદર મારી રજૂઆતને પગલે પાણી છોડવામાં આવે છે. અત્યારે પણ મેં જે રજૂઆત કરી એના એક દિવસે મુખ્યમંત્રીએ સૂચના આપી અને સરસ્વતી નદીની અંદર પાણી છોડવાની મારી રૂબરૂમાં સૂચના આપી હતી. શરૂઆતની અંદર સો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, પણ એ પાણી ઓછું હતું અને શ્રાવણ મહિનાના પવિત્ર તહેવારના દિવસે અહીં પાણી આવે એવી એટલો ફોર્સ પાણીનો હતો નહીં, એટલે મેં ચાર દિવસ પહેલાં ફરીથી રજૂઆત કરેલી અને સો ક્યુસેક પાણી વધારી અને સાતમ આઠમના દિવસે સરસ્વતી ડેમની અંદર પાણી આવે એવી મેં રજૂઆત કરી હતી અને રજૂઆત સરકારે ધ્યાને રહીને આજે સરસ્વતી નદીની અંદર પાણી છોડ્યું છે. એ બદલ મુખ્યમંત્રીશ્રી અને સરકારનો આભાર માનું છું. ફરીથી જ્યાં સુધી આ ડેમ ભરાય અને આગળ પાણી જાય ત્યાં સુધી લગભગ વીસથી પચીસ દિવસ સુધી, એક મહિના સુધી પાણી ચાલુ રાખવાની મેં વાત કરી છે અને મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે જ્યાં સુધી નર્મદાની અંદર પાણી ઓવરફ્લો હશે ત્યાં સુધી અમે છોડીશું, એક મહિના સુધી પાણી ચાલુ રહેશે. આ ડેમ ભરાયા પછી આગળ ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવાની પણ મેં વાત કરી છે. એ પાણી છોડવામાં આવશે એના લીધે ઉત્તર ગુજરાતના ખેડૂતો, પાટણ આજુ આજુબાજુના ખેડૂતોના પાણીના દર ઊંચા આવશે. છેલ્લા પાંચ વર્ષથી જે રીતે પાણી છોડવામાં આવે છે એના લીધે આજુબાજુના ખેડૂતોના પાણીના દર પણ ઊંચા આવ્યા છે અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને ફાયદો થયો છે. જ્યારે અત્યારે શ્રાવણ માસ છે ત્યારે સરસ્વતીની અંદર પવિત્ર નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે. શ્રાવણ મહિના પવિત્ર દિવસે, શ્રાવણ મહિનો છે, આઠમ છે, એટલે પાટણની આજુબાજુની જનતાને પણ વિનંતી કરું છું કે સરસ્વતીની અંદર સ્નાન કરી અને તમે એનો લાભ મેળવો. પરંતુ જ્યારે સરસ્વતીની અંદર તમે નાહવા માટે આવો કે સ્નાન કરવા માટે આવો ત્યારે કોઈ ડૂબે નહીં એની પણ કાળજી રાખવાની વિનંતી કરું. જો ભાજપની પાસે કોઈ રજૂઆત કરેલી હોય તો એમની પાસે મેં તો ટીવીની અંદર પણ આપેલું છે, લેટર પણ લખેલો છે, મુખ્યમંત્રીને રૂબરૂ પણ મળેલો છું. એટલે એ તો ભાજપની માનસિકતા રહેલી છે. બે હજાર સત્તર પહેલાં સતત ત્રીસ વર્ષથી પાટણની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા. એ સાબિત કરીને બતાવે કે ઓગણીસો પંચ્યાસીથી બે હજાર સત્તર પહેલાં એક પણ દિવસ વરસાદી પાણી સિવાય જે સુજલામ સુફલામ કેનાલથી જો આ ડેમ ભર્યો હોય અને નદીની અંદર પાણી છોડ્યું હોય તો બતાવે તો હું માનીશ કે એમની રજૂઆત છે. બાકી લોકશાહીની અંદર ભારતીય જનતા પાર્ટીની ટેવ છે કે કામ કરે બીજો અને લાભ લે બીજો, પરંતુ એ અમારી રજૂઆતથી પાણી છોડ્યું છે અને એના લીધે એ રાજી થતા હોય તો અમને કંઈ વાંધો નથી.